નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો હાલ મરચાની આવક તો હજુ બંધ છે અને મરચાના હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો અહીંયા સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં ચાલુ છે મરચાની હરાજીનું કામકાજ. આજે અહીંયા ચાલુ કરવામાં આવેલ છે અને જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે, દેશી મરચાના કેવા ભાવ છે. મિત્રો આજે ઓજસ મરચાની ક્વોલિટી આવેલી છે તેના કેવા ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે.
તેત્રીસ થઈ ગયા ઝડપથી. કીધું એને પૈસા દેવાના નથી. સારું હે ભાઈ, હાલમાં કાંઈ નો
પાંત્રીસો ને એકાવન પાંત્રીસો ને એકાવન ભાવ છે. મિર્ચી છે, જોઈ શકો છો સુપર કલરમાં મિર્ચી છે, પાંત્રીસો એકાવન.
તેત્રીસો ચોત્રીસો અરે કાશ્મીરી હે લઈ લીધા જેવું હે. પાંત્રીસો હાલ લે.
પાંત્રીસો
તું આવતો રે.
પાંત્રીસો પચાસ
છત્રીસો હાલ, તું આવતો રે. આડત્રીસો આરપી. હા લખ
છત્રીસો ને એકાવન છત્રીસો ને એકાવન ભાવ થયો છે. ઓજસ મરચું છે, સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો સુપર કડસલીવાળું છે. છત્રીસો ને એકાવન ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એક નંબર ક્વોલિટી છે.
એકાવન.
હાલો હાલો હજી રાજુ છેટું હાલો.
બાવન બાવન ત્રેપન
હાલો બાપા હાલો, સારું છે.
બાવન એક માં લખજે ભાઈ સત્યા.
બાવનસો ને એક, પાંચ હજાર બસો ને એક ભાવ થયો છે. ડબલ પટ્ટો છે, પાંચ હજાર બસો ને એક, દેશી ડબલ પટ્ટો પાંચ હજાર બસો ને એક, જોઈ શકો છો. સાઈઝમાં અમુક ઝીણા મોટું બે મિક્સમાં છે, જોઈ શકો છો ક્વોલિટી અમુક ફોરવર્ડ છે.
વાહ બાબુલાલ વાહ વાહ, તમારું કાર્ડ દેજો મને પછી.
ત્રણ હજાર ને એક, ત્રણ હજાર ને એક ભાવ થયો છે. ઓજસ મરચું છે, ત્રણ હજાર ને એક, ત્રણ હજાર ને એક, super quality, extra quality છે, ત્રણ હજાર ને એક ઓજસ.
इधर ला फोटो मेरे को. तीन हजार में लिया ओजस, देख लो Super quality.
सुपर क्वालिटी. आप कहाँ से हो?
राजस्थान नागौर जिला, गांव सेरानी आबाद।
ओके.
एक नंबर मिर्ची काम है।
બારસો ને એક, બારસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો બારસો ને એક.
પચાસ એકાવન પાંચ હજાર એક બાવન ત્રેપન ચોપન પંચાવન બાપા પંચાવન સાઠ નથી આવે છપ્પન છપ્પન પંચાવન એક રૂપિયા બાપા.
હાલો હારું ગોલર સુપર. ગોંડલ.
પંચાવનસો ને એક, પંચાવનસો ને એક ભાવ થયો છે. દેશી ગોલર છે, જોઈ શકો છો. પંચાવનસો ને એક, પાંચ હજાર પાંચસો ને એક ભાવ થયો છે. દેશી ગોલર છે, ફોરવર્ડ મિક્સમાં જોવા મળી રહ્યો છે, જોઈ શકો. થોડીક મીડિયમ ક્વોલિટી છે, ભાવ સારા જોવા મળી રહ્યા છે દેશીમાં. જો આના ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, ફોરવર્ડમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે. ચૌદસો ને એકાવન જોઈ શકો છો. સાતસો ને એકાવન, સાતસો ને એકાવન ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે, સાનિયા મરચાનો ફોરવર્ડ.
તેરસો એકાવન ચૌદસો થયા તેરસો એકાવન રૂપિયા મને કહેવાય ખાલી બધું.
તેરસો ને એકાવન, તેરસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો.
પાંચસો થયા.